નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સસ્તું સોનું એકા ડબલની લાલચમાં આવતા પહેલા આ ગેંગ વિશે જાણી લેજો, નહીતર પછતાશો. વલસાડ વિગતે વાત કરીએ તો આ ગેંગને પોલીસને ઓળખાવીને મૂર્ખ બનાવીને પૈસા પીવડાવે છે. News7Indiaમાં તમારું સ્વાગત છે. હું છું ભાગીરથ. વાત કરવી છે, એક દિવસ પહેલા વલસાડમાં ગેંગ 100 ગ્રામ બે બિસ્કિટ 12 લાખ રૂપિયા આપવાની લાલચ આપી હતી. ફરિયાદીને ડુમરી હાઈવે ઉપર બોલાવે છે અને કારમાં બેસાડીને એક હોટલમાં લઈ જાય છે અને આ બે સોનાના બિસ્કિટ દેખાડે છે, વિશ્વાસમાં લે છે અને તેની પાસેથી 9 લાખ રૂપિયા લે છે, 80,000 પડાવી લે છે અને સોનાના બિસ્કિટ પણ આપતા નથી. એને એક કારમાં ત્રણ વ્યક્તિઓ આવે છે, જેમાંથી એક વ્યક્તિ પોલીસ જેવી ખાખી વર્દી પહેરેલી હોય છે અને બે પણ પોલીસમાં હોવાની ઓળખ આપે છે અને ફરિયાદીને હોટલ પાસે મૂકીને ફરાર થઈ જાય છે. ફરિયાદીને છેતરપિંડી થવાનો અહેસાસ થતાં સમગ્ર ઘટનાના વિશે વાત કરે છે. પોલીસ ફરિયાદ મળતા જ વલસાડ એલસીબી એક્ટિવ થઈ જાય છે અને ગેંગને ઝડપી પાડવા કામે લાગે છે. આ દરમિયાન પોલીસને નવ લોકોને ઝડપી પાડવામાં સફળતા મળે છે અને ટોળકીએ ફરિયાદીને નકલી સોનાની લગડી બતાવીને ઝડપી પાડ્યા છે અને તેમની પાસેથી 16 લાખ રૂપિયા રોકડા અને 200 અને 500 તથા 2000ના એક રોકડની વધુ નોટો મળી આવેલ છે. પોલીસે આ ગેંગને ઝડપી પાડતા પાંચ ગુના સંડોવણી ખુલી છે. આમાંથી એક ફરિયાદીને 16 લાખ બદલામાં આરબીઆઈ બંધ કરેલી 2000 દરના નોટમાં 34 લાખ આપવાની લાલચ આપે છે અને ફરિયાદી પાસેથી 16 લાખ રૂપિયા લીધા બાદ ચિલ્ડ્રન બેંકની નોટો આપીને ત્યાંથી નાસી જાય છે. અને 5 દિવસ પહેલા મુંબઈના એક વ્યક્તિને 10 લાખના બદલે 500ના દરની 30 લાખની ડુપ્લિકેટ not આપવાની ડીલ કરે છે અને તેને કારમાં બેસાડીને 10 લાખ અપાવડાવી દે છે અને અન્ય કારમાં મળે છે તે કારમાંથી નીચે ઉતારી દે છે અને ત્યાંથી નાસી જાય છે. અને 3 દિવસ પહેલા ઔરંગાબાદના એક વ્યક્તિને સસ્તા ભાવમાં સોનું 100 ગ્રામ સોનાની લગડી ડીલ કરીને બોલાવે છે અને ડુપ્લિકેટ સોનાનું બિસ્કિટ દેખાડે છે અને 3 લાખ રૂપિયા લઈ લે છે અને સોનાની બિસ્કિટ ઔરંગાબાદ પહોંચવાની વાત કરે છે અને પોલીસ ઝડપી પાડ્યા અને તેમને પણ કોઈ સસ્તામાં સોનું આપવાની વાત કરે તો સાવચેત રહેવું. Bureau chief Parmar Bhagirathsinh, News7India.